નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર એના વિશે પ્રકરણ નંબર 1ના કેટલાક પ્રશ્નોની આપણે ચર્ચા કરવાની છે. આપણે અગાઉ બ્લુ પ્રિન્ટનો વિડીયો મૂક્યો હતો, તમે બધા જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે, આપણી પેપરની પદ્ધતિ શું છે, કેટલા પ્રશ્નો છે, આ બધું એક થોડીક આપણે નજર ફેરવી જુઓ. હવે મોટાભાગના વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે કે જે અત્યાર સુધીના પ્રશ્નો જે છે એ પ્રશ્નોના સમાધાન સ્વરૂપે જ આપણે હવે પછીના વિડીયો લેક્ચર તૈયાર કર્યા છે. તો આપણે આજે ચેપ્ટર 1 અર્થશાસ્ત્રમાં જે આલેખ છે એના વિભાગ સીની અંદર જે અત્યાર સુધી બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો જે છે ને એની ચર્ચા કરવાની છે. 2019થી લઈ અને 2024 એટલે કે ગઈ સાલનું જે બોર્ડ જે છે ત્યાં સુધીના પ્રશ્નો કેવા કેવા પૂછાણા અને એ પ્રશ્નોના બોર્ડે કેવા ગુણભાર આપ્યા છે, એટલે કે એની આન્સર કી પ્રમાણે કેટલું લખવું જોઈએ એની ચર્ચા કરવાના છે. એટલે આપણો હેતુ છે 2025નું જે બોર્ડ જે છે એ બોર્ડની અંદર સારી ટકાવારી લાવવી એ આપણો હેતુ છે. તો આપણે કેટલા પ્રશ્નોમાં શું અને કઈ રીતે લખવું એની જો આપણને પ્રાથમિક સમજ નહીં હોય વિદ્યાર્થીઓ, તો આપણને ઘણી બધી મુશ્કેલીઓ સર્જાશે. તો આ મહત્વના આઈએમપી પ્રશ્નો છે, બરોબર? એટલે તમે ખાસ આ પ્રશ્નોને તમે ધ્યાનમાં લેજો. તો આપણે પ્રકરણ 1ની ચર્ચા કરવાના છે. પ્રકરણ 1 અર્થશાસ્ત્રમાં આલેખ, બરોબર? એમાં કુલ કેટલા ગુણનું પૂછાવાનું છે વિદ્યાર્થી મિત્રો? 8 ગુણનું છે. પણ જનરલ વિકલ્પ સાથેનું ગુણભાર કેટલું છે? 10 ગુણનું છે. એટલે કે બોર્ડ ફરજિયાત પેપરની અંદર 8 ગુણનું તો પૂછશે, પૂછશે ને પૂછશે જ. કદાચ આમાં પ્લસ માઇનસ હોઈ શકે, બરોબર? પણ 8 ગુણથી નીચે આખા પેપરની અંદર તમે જોશો તો પહેલા પ્રકરણનો ગુણભાર જુઓ એટલે ઓછામાં ઓછું 8 હશે, બરોબર? એટલે આપણે આ પ્રકરણની અંદરથી 8થી વધારે ગુણનું પૂછાવાનું છે એમ આપણે 100% કહી શકાય, બરોબર? જનરલ વિકલ્પ સાથે એના 10 ગુણ છે. તો એમાંથી કયા કયા વિભાગ પૂછાવાના છે આપણે અગાઉ ચર્ચા કરી જ છે, પણ તેમ છતાં તમને ફરીવાર હું તાજું કરાવી દઉં. વિભાગ એ એટલે કે વિકલ્પ છે કેટલા પૂછાવાના છે? 2, એટલે એના ગુણ કેટલા થયા? 2 ગુણ. એક એક ગુણનો વિકલ્પ આવે. પછી વિભાગ બી પૂછાવાનો છે, એ એક એક વાક્યના પ્રશ્નો છે, એક ગુણના પ્રશ્નો, એક ગુણના પ્રશ્નો છે. એ કેટલો પૂછાવાનો છે? 1, એટલે એનો ગુણ કેટલો થયો? 1. પછી વિભાગ સી ની અંદર એટલે કે 2 ગુણના પ્રશ્નો છે, 2 ગુણના પ્રશ્નો કેટલા પૂછાવાના છે? તો 2, તો એનો ગુણ કેટલા થયા? 4, તો એ 4 ગુણ થયા, બરોબર? અને વિભાગ ડી જે છે કેટલા ગુણનો છે? તો કે 3 ગુણનો, તો એક પ્રશ્ન પૂછાવાના છે એટલે એના ગુણ કેટલા થયા? 3. તો 4 ને 5, 6, 7, 8, 9 અને 10. આમાંથી આપણને 10 ગુણનું પૂછાવાનું છે. આના 2 ગુણ, આનો 1 ગુણ, આનો 4 ગુણ અને આનો 3 ગુણ. આ રીતે બોર્ડની અંદર આપણા પ્રશ્નો હશે. વિભાગ ઈ આમાંથી પૂછાતો નથી. આપણને ખબર છે, પેપરમાં જોયેલું છે કે છેલ્લો પ્રશ્ન 63મો પ્રશ્ન જે છે, પ્રશ્ન નંબર 63, બરોબર, એ ફરજિયાત આલેખ હશે, બરોબર. પણ આ આલેખ જે છે એ વાસ્તવિક રીતે પહેલા ચેપ્ટરના ગુણભાર પ્રમાણે નથી, એ પ્રકરણ નંબર 7 પ્રમાણે છે, બરોબર. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું. પણ શીખવાના છે આપણે પહેલા ચેપ્ટરની અંદર, એટલે આપણા માટે એ ફાયદાકારક છે તેમ કહી શકાય. તો આ વિદ્યાર્થી મિત્રો, ગુણભાર પ્રમાણે આટલું પૂછાવાનું છે, ખાસ યાદ રાખવાનું અને આપણે એ જ પ્રમાણે તૈયારી હોવી જોઈએ, એ આપણે ખાસ તમારે ધ્યાનમાં લેવાનું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના પ્રશ્નો જે છે એ પ્રશ્નો આપણે જોવાના છે. જો તમને આ યાદી આપી છે, આકૃતિ એટલે શું, આકૃતિના ઉપયોગ જણાવો, એ ક્યારે પૂછાયેલો છે? તો કે એ પ્રશ્ન પૂછાયેલો છે 2024ની અંદર. કોમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગના ભયસ્થાન જણાવો, એ 2024 અને 2019 બંનેમાં પૂછાયેલો છે. આપણે જોયું હતું ને આગળની બ્લુ પ્રિન્ટ પ્રમાણે કે વિભાગ સીના કેટલા પ્રશ્નો પૂછાવાના છે? તો બે છે, 24નો એક પ્રશ્ન અને 24નો બીજો પ્રશ્ન, બરોબર. એટલે આપણી 95% બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ પ્રશ્નો હશે, બરોબર. થોડોક જ ફેરફાર થાય છે. આલેખ એટલે શું અને આલેખના ઉપયોગો જણાવો, એ 2023માં પ્રશ્ન પૂછાયો હતો. ઇન્ટરનેટ ઉપયોગના ભયસ્થાનો, બરોબર, એ 23, 22 અને 20ની અંદર એ પ્રશ્ન પૂછાયેલો હતો એમ આપણે કહી શકાય. આકૃતિના કોઈ પણ ચાર પ્રકારો, એવો પ્રશ્ન પણ છે અને આકૃતિના પ્રકારો, બે પ્રશ્નો એક જ છે, બરોબર છે, બે પ્રશ્નો એક જ છે, પણ પદ્ધતિ જુદી જુદી છે. આ 22માં અને 19માં બેમાં પૂછાણો હતો. આમાં શું કીધું છે? આકૃતિના ચાર પ્રકારો જણાવો, તેમાં ચાર પ્રકારો જણાવો. આમાં કીધું છે આકૃતિના ખાલી પ્રકારો જણાવો, બરોબર. એટલે પ્રશ્નો કઈ રીતે પૂછાય છે અને એનો જવાબ કઈ રીતે લખવો એ ખૂબ મહત્વનું છે અને આપણે એ જ શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો. એટલે જ આપણે જો ક્યારેક વધારે લખશું તો પણ માર્ક નહીં આવે અને ક્યારેક ઓછું લખશું તો પણ માર્ક નહીં આવે. પણ આપણા પ્રશ્નો પ્રમાણે જો આપણે માર્ક પ્રમાણે એમાં લખવી તો આપણા માર્ક કપાવવાના ચાન્સો ઓછા થઈ જાય છે. તો આ પ્રશ્નો જે છે બધા કયા છે? તો કે 2019થી લઈ અને 2024 માર્ચ, બરોબર, શેની છે? તો કે માર્ચની અંદર જે બોર્ડમાં આપણે પેપર લેવાય છે, પેપર માર્ચ સિવાય પણ લેવાય છે, પાછળ લેવાય છે પૂરક પરીક્ષા, એના પ્રશ્નો નથી, એને આપણે ધ્યાનમાં નથી લીધા, બરોબર. માત્ર ને માત્ર માર્ચ, એટલે કે રેગ્યુલર વિદ્યાર્થી તરીકે તમે જ્યારે અભ્યાસ કરો છો એટલે તમારે પરીક્ષા ક્યારે હશે? તો કે માર્ચમાં હશે, બરોબર. એ પહેલા તબક્કાની અંદર જાહેર થઈ જાય, પહેલા તબક્કાની અંદર પરીક્ષા હોય છે. તો માર્ચની અંદર જે જે પેપર લેવાના છે 2019થી લઈને 2024, એટલે કે ગઈ સુધીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો આ બોર્ડના છે, બરોબર. અને વિદ્યાર્થી મિત્રો, આ જે છે બોર્ડના પ્રશ્નોના જવાબ, આ જે પ્રશ્નો જે છે, આ જે પ્રશ્નો છે એ બોર્ડના જે પ્રશ્નો જે છે વિદ્યાર્થી મિત્રો, જે બોર્ડના પ્રશ્નો જે છે, બોર્ડે જે આન્સર કી આપ્યું હોય ને એ આન્સર કી પ્રમાણે આમાં જવાબ લખેલા છે. બોર્ડે જે આન્સર કી રજૂ કરેલી હોય એની અંદર કેટલો જવાબ માન્ય ગણ્યો છે એ આની અંદર આપણે રજૂ કરેલું છે. એટલે આ પણ એક તમારા માટે ખૂબ જ સારી બાબત છે તેમ આપણે કહી શકાય. તો જુદા જુદા વર્ષની અંદર જુદા જુદા પ્રશ્નો પૂછાય હોય તો બોર્ડે કેવા કેવા પ્રશ્નો માટે હાઇલાઇટ રજૂ કરેલી હોય છે એની આપણે થોડીક અહીંયા ચર્ચા કરવાની છે. તો આપણે તમામે તમામ પાંચે પાંચ પ્રશ્નોની વિગતવાર થોડીક સમજૂતી જોશું, એટલે એ આપણે જોશું. પહેલો પ્રશ્ન છે, આકૃતિ એટલે શું? આકૃતિનો ઉપયોગ જણાવો. બરોબર, આકૃતિ એટલે શું? આકૃતિના ઉપયોગો જણાવો. જો વિદ્યાર્થી મિત્રો, તમારો પહેલો ચેપ્ટર જે છે ને એમાં આકૃતિ અને આલેખ બે બાબત છે. એમાંથી એક પ્રશ્ન હશે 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 100%, બરોબર? કાં તો આકૃતિનો હશે કાં તો આલેખનો હશે, બરોબર? તો પહેલા આપણે એનો અર્થ જોઈશું. સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ. શું કીધું છે કે સામાન્ય રીતે અવલોકિત માહિતી એટલે કે જે કોઈ માહિતી છે એ અવલોકિત કરેલી છે, એ માહિતીનું કોઈ ચિત્ર દોરવામાં આવે તો એ શું ચિત્ર કરે છે? તો કે માહિતી રજૂ કરે છે, એ પ્રતિનિધિત્વ કરે એટલે એને શું કહેવામાં આવે છે? આકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. કાર્યકારણનો સંબંધ એટલે બે વચ્ચેનો સંબંધ ધરાવતા ચલો વચ્ચેનો સંબંધ રેખાંકિત કરવામાં આવતા જે ચિત્ર જે છે એને જે આકૃતિ મળે તો તેને પણ આકૃતિ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી આપણે બેમાંથી એક અર્થ યાદ રાખવાનો છે, બે યાદ રાખવાની જરૂર નથી, બરોબર? એક અર્થ લખશો તો પણ તમને એનો માર્ક મળશે, બે અર્થ લખવા જરૂરી નથી. તો સરળ રીતે આપણને આ યાદ રહ્યો છે, બરોબર છે? પણ આપણને આ બીજો અર્થ જે છે એની માહિતી હોવી જોઈએ. સામાન્ય રીતે અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આકૃતિ, એ અર્થ લખો એટલે તેનો તમને એક ગુણ મળે. આ બે ગુણમાં પ્રશ્ન પૂછાયેલો છે એટલે વાત કરું છું, બરોબર? એટલે કેટલો ગુણ મળે? એનો એક ગુણ મળવા પાત્ર રહે છે, બરોબર? એટલે તમારે ધ્યાનમાં લેવાનું. ત્યારબાદ આકૃતિનો ઉપયોગ, બરોબર? તો આકૃતિનો ઉપયોગ કે છે તો કે એના ત્રણ રીતે થાય છે. એક, વિજ્ઞાપન કંપનીઓ આકર્ષણ ઊભું કરવા, વિજ્ઞાપન કંપની એટલે કે જાહેરાત કરતી કંપનીઓ એ પોતાનું આકર્ષણ ઊભું કરવા માટે આકૃતિનો ઉપયોગ કરતા હોય તેવું જોવા મળે છે. ત્યારબાદ છે રાજ્ય પોતાની માહિતી આપવા માટે, કે રાજ્ય જે કામ કરે છે એ પ્રજા સુધી પોતાની માહિતી આપવી છે તો પણ એ આકૃતિનો ઉપયોગ કરે છે તેમ કહી શકાય. અને સામાજિક સંસ્થાઓ જાગૃતતા ફેલાવવા માટે પણ આકૃતિનો ઉપયોગ કરતા હોય તેવું જોવા મળે છે. તમે જો ઘણી બધી શાળાઓની અંદર તમે જાઓ ને, જેવો સ્કૂલમાં તમે પ્રવેશ કરો એટલે બહાર મોટું બોર્ડ મારેલું હોય અને એમાં રિઝલ્ટ લખેલા હોય, 2003નું રિઝલ્ટ, 2004નું રિઝલ્ટ, અને મોટો સ્તંભ દોરેલો હોય, તો એ શું બતાવે છે? શાળાનું પરિણામ. એ ચિત્ર છે, એ ચિત્ર રજૂ કરે છે કે અમારું શાળાનું જે છે પરિણામ આવું છે. તો એ સામાજિક સંસ્થાઓ જે છે પોતાની જાગૃતતા ફેલાવવા માટે, સંસ્થાની સારી બાબત દેખાડવા માટે આકૃતિનો ઉપયોગ કરતા હોય તેવું જોવા મળે છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન બે ગુણનો પૂછાય છે ત્યારે એનું ગુણભાર શું હોય છે? તો કે એક ગુણ આનો હોય છે, એક ગુણ અર્થનો અને એક ગુણ એના ઉપયોગ. કારણ કે પ્રશ્ન બે પૂછાય છે, આકૃતિ એટલે શું, એટલે એનો એક ગુણ થશે, અને આકૃતિના ઉપયોગ એટલે શું, એનો એક ગુણ એ થશે. એમ કરી અને આપણને કેટલા ગુણ મળશે? તો કે બે ગુણ મળવા પાત્ર રહેશે. એટલે કે પ્રશ્ન જે પૂછાય છે એને ખાસ ધ્યાનમાં લેવાનું, એ પ્રમાણે જ એનો જવાબ આવવો જોઈએ. બરોબર? જો આ લખ્યું છે અર્થનો એક ગુણ, ઉપયોગનો એક ગુણ, એમ કુલ આપણને બે ગુણ મળશે. ત્યારબાદ કોમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગના ભય સ્થાનો જણાવો. બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે. કાં તો કોમ્પ્યુટર ટેકનોલોજી હોય કાં તો ઇન્ટરનેટ ટેકનોલોજી હોય, બે પ્રશ્નો આપણે જોવાના છે કે એના ભય સ્થાનો જણાવો. ભય સ્થાનો એટલે કે કોમ્પ્યુટર ટેકનોલોજી છે, આજે કોમ્પ્યુટરનો યુગ બની ગયો છે, તો એમાં કેટલીક સમસ્યાઓ પણ છે, એ સમસ્યાની આપણે વાત કરવાની છે. પહેલું, કોમ્પ્યુટર એક યંત્ર છે, સાધન છે, તે અભ્યાસની સામગ્રી નથી. દાખલા તરીકે હું આજે કોમ્પ્યુટરની મદદ તમને ભણાવું છું, પણ આ એક સાધન છે, બરોબર? હું જે ભણાવું છું એ કાર્ય કરી શકવાનું નથી, બરોબર? એટલે સાધન છે, યંત્ર છે, એ અભ્યાસ કે આપણી સામગ્રી નથી. એને હું કમાન્ડ આપું એ પ્રમાણે કામ કરશે, જાતે કામ કરતું નથી. તે અભ્યાસની પ્રક્રિયા સરળ કરવામાં મદદ કરશે. તો તમને ભણાવવામાં મદદ આવે, કારણ કે આમાં લખવું ન પડતું, બરોબર? લખેલું છે આની અંદર, જે મેં ટાઈપ કર્યું છે, એટલે મને મદદ કરે છે, પણ તેનો ઉપયોગ જ્ઞાન કે અભ્યાસની અવેજીમાં થઈ શકતો નથી, બરોબર? ભાઈ આની પાસે જ્ઞાન નથી, બરોબર? એને આપણે ઉપયોગ લઈ શકાય છે, પરંતુ એની પાસેથી આપણી મારી પાસે અથવા તો જે અલગ અલગ શિક્ષકો દ્વારા તમને ભણાવવામાં આવતું હોય તો એ જ્ઞાન એ આપણને આ સ્માર્ટ બોર્ડ પૂરું નહીં પાડે. આ એક આપણું સાધન છે, આ કોમ્પ્યુટર છે, આ સ્માર્ટ બોર્ડ છે, કોમ્પ્યુટર છે, એક સાધન છે, આપણને મદદરૂપ થાય છે, પરંતુ મારી અવેજી એટલે કે મારી જગ્યાએ એ લઈ શકે નહીં, બરોબર? એટલે એ કહી શકાય. ત્યારબાદ કોમ્પ્યુટરના પ્રોગ્રામ અંગેની જાણકારી ન હોય તો આપણને ખોટી આકૃતિ કે આલેખ બને છે. જો આનો ઉપયોગ કરવા માટે તમારી પાસે પૂરતી જાણકારી ન હોય, બરોબર છે, મને આનો ઉપયોગ કરતા ન આવડતો હોય તો આકૃતિ ખોટી બને, માહિતી ખોટી બને, એવું બની શકે છે. એટલે આનો ઉપયોગ કરવા માટે તમારી પાસે જાણકારી હોવી જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરમાં મટીરિયલ ખોટી જગ્યાએ સેવ કરી હોય તો તેમાંથી ડિલીટ થઈ શકે છે. ઘણીવાર એવું થતું કે ભાઈ તમે ગમે ત્યાં સેવ કરી નાખો એટલે શું થાય, એ ડિલીટ થઈ જશે, ફાઇલ ખરાબ થઈ શકે છે, એ માહિતી લોસ થવાનો થઈ રહી છે. ટૂંકમાં કે આનો ઉપયોગ કરતી વખતે જો તમે એની સાવચેતી નથી રાખતા તો તમારી મહેનત જે છે એ ક્યાંક ને ક્યાંક જતી રહેતી હોય છે.
અલેખે લાગતી હોય છે, એવું બનતું હોય છે. તો આ રીતનો પ્રશ્ન છે. આમ જોવા જઈએ તો આના પોઈન્ટો ઘણા બધા છે, પણ આપણને બે ગુણમાં પ્રશ્ન પૂછાય એટલે આટલા પોઈન્ટ લખો એટલે તમને બે ગુણ મળી જશે. દરેક મુદ્દાનો 0.5 ગુણ, એમ ચાર મુદ્દા તમે લખો એટલે તમને કેટલા ગુણ મળે છે? બે ગુણ મળવા પાત્ર રહેશે વિદ્યાર્થી મિત્રો. તો આટલું જ આપણે એની અંદર લખવાનું છે. વધારે અન્ય પ્રકાશનોમાં કેટલાય મુદ્દા આપ્યા હોય તો લખવાની જરૂર નથી. આટલું જ લખો એટલે બોર્ડમાં તમને બે ગુણ પૂરા મળશે. બરોબર છે? કોઈ એવું લખાણ વધુ હોવું જોઈએ ને મહત્વ છે કે આપણે લખાણ કેટલું લખવી છે. ત્યારબાદ છે પ્રશ્ન, આલેખ એટલે શું? આલેખના ઉપયોગો જણાવો. આગળનો પ્રશ્ન કયો હતો મિત્રો? આકૃતિ હતો. અને આ પ્રશ્ન કયો છે? આલેખ છે. એટલે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આમાં ભૂલ ન કરતા. આકૃતિ વાળો પ્રશ્ન પૂછે છે કે આલેખ વાળો પ્રશ્ન પૂછે છે, એમાં વિદ્યાર્થી મિત્રો ભૂલ ન કરતા. ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, એટલે ખાસ તમારે ધ્યાનમાં લેવાનું. અર્થ, સતત આવૃત્તિ ધરાવતી માહિતી અથવા તો આંકડાકીય માહિતી માટે આંકડાશાસ્ત્રની મદદથી સ્પષ્ટતા લાવીને દોરાતા ચિત્રને આલેખ કહે છે. અથવા તો માહિતીને સ્પષ્ટ બનાવી અને જે ચિત્ર દોરવામાં આવે છે તો એને શું કહેવામાં આવે છે? આલેખ તરીકે ઓળખવામાં આવે છે એમ કહી શકાય. અથવા તો સ્વયં સ્પષ્ટ ન હોય તેવી અવલોકિત માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ એટલે આલેખ. બરોબર? ઓલામાં જે વ્યાખ્યા હતી ને એ વ્યાખ્યા નીચે આવી ગઈ, પણ આમાં સ્પષ્ટ શું કર્યું? સ્વયં સ્પષ્ટ ન હોય. આકૃતિ અને આલેખ બંનેની એક જ વ્યાખ્યા છે. પાઠ્યપુસ્તક પ્રમાણે જોવા જઈએ તો બંનેની એક જ વ્યાખ્યા છે કે માહિતીનું ચિત્ર દ્વારા પ્રતિનિધિત્વ. કોઈ પણ માહિતી છે એનું પ્રતિનિધિત્વ કરતું ચિત્ર એટલે આકૃતિ અથવા તો આલેખ. પણ આપણને વ્યવસ્થિત માટે આ માહિતી છે કે સ્વયં સ્પષ્ટ ન હોય અને ઓલામાં સ્પષ્ટ હોય. આકૃતિમાં માહિતી કેવી હોય? સ્પષ્ટ હોય છે અને આમાં સ્પષ્ટ હોતી નથી. એટલે આપણને એક અર્થ યાદ રાખવાનો છે, બે યાદ રાખવાની જરૂર નથી. તો આપણને નીચેની જે છે એ આપણને સરળતાથી યાદ રહેશે, આપણે છે એ આપણને સરળતાથી યાદ રહી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એના ઉપર વધારે ધ્યાન રાખવાનું. આ આપણને આ અર્થ જે છે, પહેલી વ્યાખ્યા જે છે આપણે થોડીક અઘરી રાખે તો નહીં કરવાની, નીચે નહીં કરવું. મૂળ આપણે એક જ કરવાની છે. ગમે એક કરશો એનો એક ગુણ છે અને એક ઉપયોગનો ગુણ છે, જેમ તમને આગળ કીધું તેમ. બરોબર? એટલે એક વ્યાખ્યા તમે કરો તો પણ ચાલે. અને એનો ઉપયોગ છે સંશોધનકારો દ્વારા અથવા તો ઉચ્ચ શિક્ષણમાં જ તેનો ઉપયોગ થાય છે. સામાન્ય લોકો આની સમજણ કેળવી શકતા નથી. સામાન્ય પ્રજા માટે આલેખનો ઉપયોગ થતો નથી, એના માટે આકૃતિનો ઉપયોગ થાય છે. આલેખનો ઉપયોગ એ સંશોધનકાર અથવા તો ઉચ્ચ શિક્ષણમાં જ તેનો ઉપયોગ થતો હોય તેવું જોવા મળે છે. તો અર્થનો એક ગુણ આપેલો છે અને ઉપયોગનો એક ગુણ છે, એમ કુલ તમને બે ગુણ મળવા પાત્ર રહેશે. તો આ એક અર્થ અને એક આ બે જ વસ્તુ આપણે લખો એટલે તમને બે ગુણ મળવા પાત્ર રહેશે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ઇન્ટરનેટ ઉપયોગના ભયસ્થાનો જણાવો. જો આ ચાર પ્રશ્નો એવા છે, આ ચાર પ્રશ્નોમાંથી એક પ્રશ્ન હશે હશે હશે. કાં તો આલેખ એટલે શું અને ઉપયોગો, કાં તો આકૃતિ એટલે શું તેના ઉપયોગો, કાં તો ઇન્ટરનેટના ભયસ્થાનો, કાં તો કોમ્પ્યુટર ટેકનોલોજીના ભયસ્થાનો. આ ચાર પ્રશ્નોમાંથી એક પ્રશ્ન તો હશે હશે હશે, બરોબર? ગમે એમાં તમે જુઓ, એ પ્રશ્નો હોય હોય અને હોય જ, બરોબર? એટલે આ ચાર પ્રશ્નો આપણા માટે આઈએમપી છે. એટલે આ ચાર પ્રશ્નો પાછા સરળ છે વિદ્યાર્થી મિત્રો, એ તમે તૈયાર કરી નાખો એટલે બોર્ડમાં એકાદો પ્રશ્ન એને લગતો હશે જ. તો પેલું, કોમ્પ્યુટરની જેમ જ ઇન્ટરનેટ પણ એક સાધન છે. જેમ આપણે કોમ્પ્યુટરની વાત કરીને એમ ઇન્ટરનેટ પણ એક સાધન જ છે. તે શિક્ષક કે આપણી કે પોતાની વિચાર શક્તિ અને તર્ક શક્તિનું સ્થાન લઈ શકે નહીં. કે તમારી પાસે ઇન્ટરનેટ છે, પણ તમે જે વિચારો છો એ ઇન્ટરનેટ વિચારી શકતું નથી. તમારામાં જે વિચાર શક્તિ જે છે એ વિચાર શક્તિ ઇન્ટરનેટમાં નથી, કારણ કે એ સાધન છે, બરોબર? એટલે શિક્ષક કે આપણી અથવા તો પોતાની વિચાર શક્તિ અને તર્ક શક્તિનું સ્થાન ઇન્ટરનેટ ક્યારેય લઈ શકતું નથી, બરોબર? એટલે એના ભયસ્થાનો છે તેમ કહી શકાય, ખામી છે તેમ કહી શકાય. બીજું, ઇન્ટરનેટ પર અનેક પ્રકારની ખોટી, અપ્રસ્તુત, ભ્રામક, નકલ કરેલી માહિતી ઉપલબ્ધ હોય છે. વાચકે અથવા તો વિદ્યાર્થીઓએ આવી માહિતીથી શું રહેવું જોઈએ? દૂર રહેવું છે. ઇન્ટરનેટ ઉપર અનેક માહિતીઓ છે. એ દાખલા તરીકે તમે ધોરણ 12 ઇકોનોમિક્સ કરો એટલે ઇન્ટરનેટ ઉપર કેટલું મળે, આ જ પ્રશ્નનો જવાબ તમને કેટલાય મળે, પણ તમને શું ખબર પડશે કે પ્રશ્ન સાચો છે ખોટો, બરોબર? એટલે ઇન્ટરનેટ ઉપર એવી કેટલી માહિતી છે જેમાં ખોટી માહિતી પણ હોઈ શકે, અપ્રસ્તુત માહિતી હોઈ શકે છે, ભ્રામક તમને ભ્રમિત કરવા માટેની માહિતી હોઈ શકે છે, કોઈ પાસેથી નકલ કરેલી માહિતી હોય પણ હોઈ શકે છે. તો તમે જ્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરો છો અને તમારે જે માહિતી લેવાની છે, એટલે કે વિદ્યાર્થી એટલે વાચક, બરોબર? જ્યારે તમારે માહિતી લેવાની છે ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આવી ખોટી આપણને ભ્રમિત કરેલી માહિતીનો આપણે ઉપયોગ કરીને આપણે કાર્ય કરવી તો આપણું કાર્ય ખોટું થઈ શકે છે. એટલે આનાથી હંમેશા શું રહેવું જોઈએ? દૂર. ખોટી માહિતીથી દૂર રહેવું જોઈએ. હંમેશા વિશ્વસનીય વેબસાઇટ પરથી જ માહિતી લેવી જોઈએ. ઇન્ટરનેટ પર રજૂ થતી માહિતી સાચી અને ખોટી માહિતી અલગ પાડવાનો તર્ક વાપરવો પડે. તમે જ્યારે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરો એટલે તમારી સમક્ષ કેટલાય પ્રશ્નો આવે. હવે એ પ્રશ્નો સાચા છે, ખોટા છે એને દાખલા કે તમે ગયા વર્ષનું 2024ના પેપરનું સર્ચ મારશો ને તમને કેટલા પેપર મળશે અને કેટલા એવા તમને જવાબો મળશે. હવે એ પ્રશ્નો સાચા છે, ખોટા છે, માહિતી સાચી છે કે ખોટી છે એ જો તમે જુદી નહીં પાડી શકો તો તમે ખોટી માહિતી લઈ લેશો અને ખોટી માહિતી તમે તૈયાર કરશો અને પછી એના જવાબો તમને ખોટા મળશે તો પરિણામ પણ કેવું મળશે? ખોટું મળશે. એટલે આ તમારે ધ્યાન રાખવું જોઈએ. જો કોઈ પણ માહિતી વિશ્વસનીય વેબસાઇટ પરથી જ લેવી જોઈએ, નહીં તો ગેરમાર્ગે દોરાઈ જાય છે. દાખલા કે આપણે કોઈ બેંકની માહિતી લેવી છે તો આરબીઆઈ વેબસાઇટ એ વિશ્વસનીય વેબસાઇટ છે, બરોબર છે? વિશ્વ બેંકની કોઈ માહિતી છે તો વિશ્વની વેબસાઇટ. તો આ રીતે જ્યારે પણ તમારે કોઈ માહિતી લેવી છે તો એ ચોક્કસ અને વિશ્વનીય વેબસાઇટ ઉપરથી જે માહિતી લેવામાં આવે તો એ આપણને ખોટી પડવાની કે ક્યાંક છેતરાવાનું અથવા તો ક્યાંક આપણી માહિતી અપ્રસ્તુત બને એવું ન બને, એના માટે આપણે હંમેશા વિશ્વની વેબસાઇટ ઉપર લેવી જોઈએ. અને આ વેબસાઇટ ઉપર તમે માહિતી નથી લેતા તો તમને ગેરમાર્ગે, એટલે તમને ક્યાંથી ક્યાંય રસ્તા લઈ જાય, બરોબર? ગેરમાર્ગે દોરવાઈ જવાનો ભય રહેતો હોય તેવું જોવા મળે છે. તો આમાં પણ વિદ્યાર્થી મિત્રો આ ચાર મુદ્દાઓ જે છે તમારે ધ્યાનમાં લેવાના છે. અને ત્યારબાદ છે આપણો છેલ્લો મુદ્દો, બરોબર? આકૃતિના પ્રકારો જણાવો. તો આકૃતિના આપણા કુલ કેટલા પ્રકારો છે વિદ્યાર્થી મિત્રો? 6 પ્રકારો છે. આકૃતિના પ્રકારો કેટલા છે? ખાસ યાદ રાખજો, 6 પ્રકારો છે. એક ચિત્ર આકૃતિ, ત્યારબાદ સ્તંભ આકૃતિ અને વર્તુળ આકૃતિ, ત્યારબાદ વૃતાંશ આકૃતિ, સમય આધારિત અથવા તો અન્ય પરિબળ આધારિત રેખા આકૃતિ, છૂટાછવાયા બિંદુઓ અથવા તો વિકર્ણ દર્શાવતી આકૃતિ. તો વિદ્યાર્થી મિત્રો આપણને આકૃતિ એટલે શું એ પ્રશ્ન પણ 2019ની અંદર પૂછાયેલો હતો કે આકૃતિના પ્રકારો જણાવો, એ પણ પ્રશ્ન પૂછાયેલો હતો. આકૃતિના ઉપયોગો જણાવો, એ પણ પ્રશ્ન પૂછાયો હતો. એટલે આકૃતિ અને આલેખ આ બે પ્રશ્નો, એટલે કે આજે આપણા બે મુદ્દાઓ છે એમાંથી એક પ્રશ્ન 100% વિદ્યાર્થીઓ હશે હશે અને હશે જ, બરોબર? કાં તો એનો ઉપયોગો, કાં તો એનો અર્થ, કાં તો એના પ્રકારો, ગમે તે રીતે આકૃતિના ક્યાંક ને ક્યાંક પ્રશ્નો પૂછાતા હોય તેવું જોવા મળે છે. તો આપણે ત્રણ. હવે જો આનું જે ગુણભાર છે વિદ્યાર્થી મિત્રો, આકૃતિના પ્રકારો 6 છે, તો બે પ્રશ્ન અલગ અલગ પૂછાયેલો છે. તો આની અંદર છેલ્લે જ્યારે પૂછાયો તો એ પ્રમાણે જોવા જવી તો ચાર પ્રકાર તમને લખો તો એ ચાર પ્રકારના તમને બે ગુણ મળવા પાત્ર રહેતા હોય છે. પણ એવું દર વખતે ફરજિયાત નથી હોતું. ક્યારેક તમારે 6 6 પ્રકારો પણ લખવા પડે છે કે ત્રણ તમે પ્રકારો લખો એનો એક ગુણ અને બીજા ત્રણ લખો એક એમ ગુણ. દાખલા કે તમે ત્રણ આમાંથી સાચા લખે તમને ગુણ મળી જશે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો લખવાનું રાખવાનું. તમે અધૂરું લખશો, થોડું લખશો ને તો પણ એનો ગુણભાર બોર્ડે આપવા માટે નક્કી કરેલો છે. એટલે એવું જરૂરી નથી કે આપણને નો થોડુંક આવડતું હોય લખવું નહીં. તમને એક મુદ્દો આવડતો હોય ને ગમે પ્રશ્ન, તો એક મુદ્દો લખી નાખવાનો, કારણ કે લખશો એનો ગુણ ફરજિયાત છે, બોર્ડે નક્કી કરેલો છે, એનો ગુણ આપવો પડે છે. એટલે હંમેશા લખવાનો પ્રયત્ન કરો. તો વિદ્યાર્થી મિત્રો આજના પિરિયડની અંદર આપણે આટલી ચર્ચા, આપણે જે પ્રશ્નોની ચર્ચા કરી એ આપણે બોર્ડના જે પ્રશ્નો હતા એની ચર્ચા કરી. હવે નેક્સ્ટ સમય એના સિવાય પણ, એટલે કે બોર્ડના પ્રશ્નો સિવાય પણ કેટલાક પ્રશ્નો જો મહત્વના છે એ પ્રશ્નોની આપણે ચર્ચા કરશું. આભાર, ધન્યવાદ.